સિંગવડ તાલુકામાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સિંગવડ દ્વારા મામલતદાર કચેરીમાં આદિવાસી પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સિંગવડ દ્વારા મામલતદાર કચેરીમાં આદિવાસી પરિવાર દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ સિંગવડ તાલુકાના સમસ્ત આદિવાસી દ્વારા ભીલ પ્રદેશની માંગને લઈ મહામુહિમ રાજ્યપાલ તથા રાષ્ટ્રપતિને સંબોધિત કરી મામલતદારશ્રીને આવેદનપત્ર આપી વર્ષોથી ચાલતી ભીલ પ્રદેશની માંગને બુલંદ કરવામાં આવી અને સત્વરે ભીલ પ્રદેશની રચના કરી જાહેર કરવાની માંગ હતી. આ માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું અને સામાજિક આગેવાન પર્વતભાઈ ભાભોર દ્વારા જણાવાયું કે જો સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ ન મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન વ્યાપક બનાવવામાં આવશે તેવું ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના આગેવાનો દ્વારા જણાવાયું.
આજ રોજ તારીખ 15/7/2025ના રોજ સિંગવડ તાલુકા આદિવાસી પરિવાર દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ ભીલ પ્રદેશને અલગ રાજ્ય માટેની માંગણીને અનુસંધાને મામલતદાર કચેરી સિંગવડ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને માંગણી કરવામાં આવી કે તમે આ આવેદનપત્ર જે તે મહામહિમ રાજ્યપાલ કે રાષ્ટ્રપતિ સુધી પહોંચાડે અને આદિવાસીની જે માંગ છે, પુરખોથી ચાલતી આવતી માંગ, ગુરુ ગોવિંદની માંગને આગળ ધપાવી અમે આજે માંગણી કરી છે કે અલગ ભીલ પ્રદેશ અમને મળે, એના માટે જે તે જગ્યાએ આ રજૂઆત અમારી પહોંચતી થાય એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આપનું નામ?
મારું નામ પર્વતભાઈ ભાભોર, ગામ સરજુન, સામાજિક કાર્યકર.
રિપોર્ટર પ્રદીપ કુમાર વડવાઈ, સિંગવડ, દાહોદ.